નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે ખાસ કરીને ચણા વિશે, એટલે આખો વિડીયો જોજો તો પૂરી માહિતી મળી જશે. એટલે મિત્રો, વાત કરવી છે કે જે અમે ગયા વખતે ચણા વાવ્યા હતા, એક જ વીઘાના હતા અને એ આપણે મહારાષ્ટ્રથી બી મગાવ્યું હતું, જે મોટા કાબુલી, જે આપણે અત્યારે ગુજરાતમાં કાબુલી કહીએ છીએ એના કરતાં પણ મોટા આવે છે. મોટા એ રીતના કે જે તમે એગ્રાની અંદર જે તમને કાબુલી બી દેવામાં આવે છે એ સો દાણા હોય ત્યારે બાસઠથી કરી અને પાસઠ ગ્રામ આટલું થાય છે. અને જ્યારે આ જે અમારે જે વાવેલા કાબુલી ચણા છે, જે તમે જોઈ શકો છો, આ જે સુકાઈ જાય ત્યારે આનો વજન કરો તો સો બીનો વજન પાસઠથી સિત્તેર ગ્રામ, એટલે સો ગ્રામે સમજી લ્યો સાત આઠ ગ્રામનો ફરક પડે છે વજનમાં પણ. અને ઓલા છે એ સહેજ પીળાશ મારતા હોય, પણ આ સાવ સફેદ જ હોય છે. અને આનું આપણે ગયા વખતે એક મણ મગાવ્યું હતું મહારાષ્ટ્રથી, અને આ વખતે આપણે જે એક મણ મગાવ્યું હતું એને સત્તર અઢાર મણ થયું વીઘાની અંદર વાવ્યા હતા. એક વીઘે સત્તર અઢાર મણ થયા. એમાં આપણે નવા હવા હતા કે જ્યારે અમને અનુભવ પણ નહોતો આ ચણાનો. અને જે ગયા વખતે આપણે સત્તર અઢાર મણનો આશરો આવ્યો છે વીઘા એકની અંદર, પણ આ વખતે પાકો અનુભવ અને આપણે જે આ શું શું સારવાર જોતી હોય એ હિસાબે આપણે આને ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી અને આપણે પૂરેપૂરા સો ટકા ઓર્ગેનિક ચણા કે જે તમે જોઈ શકો છો તૈયાર કર્યા. અને આપણે આની અંદર કે એક ઝાડની અંદર તમે પોપટાનો હિસાબ કરો તો એકસો ને ત્રેવીસ પોપટા નીકળ્યા છે, જે તમે આગળ વિડીયોમાં પણ જોશો, લાઈવ બતાવું છું. અને મિત્રો, આ ચણા છે એનો માર્કેટની અંદર ભાવ પણ સારો મળે છે. અત્યારે આપણે બાર વીઘાનું વાવેતર છે, તમે જોઈ શકો છો છ વીઘા આ છે અને છ વીઘા બાજુમાં જ છે, કે જે આ વડ છે એની પાછળનો ભાગ આવી જાય. અને ગયા વખતે આપણે આ સાઈડમાં હતા કે જે તમે આ શેઢો જોઈ શકો છો એની પાછળ હતા. એનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર છે, જે એક ફોટો છે તમે લાઈવ જોઈ શકો છો કે ગયા વખતે વીઘાના હતા એનો આ ફોટો છે. પણ જે વધારે કોઈને વિડીયો જોતો હોય કે જે થ્રેસરથી કરી અને બધાય ગયા વખતેના ચણાનો વિડીયો છે એ તમે યુટ્યુબ ચેનલની અંદર વિઝિટ કરતો ત્યાંથી તમને મળી જશે. પણ હવે તમે મિત્રો ખાલી જોઈ લ્યો કે આપણે એક જ ઝાડની અંદર એકસો ને ત્રેવીસ પોપટાની ગણતરી કરી એ પહેલાં તમે જોઈ લ્યો. આપણે વાવ્યા હતા તો એનું એક ઝાડ છે કે તે તમે જોઈ શકો છો કે આની હાઈટ આટલી હાઈટ આવી છે અને આનું થડ અને આની ફૂટો તમે જોઈ શકો છો. હવે આપણે આમાં જોશું કે આના જે પોપટા છે એ કેટલા થાય ગણવા છે, એટલે આપણે પહેલાં પોપટા તોડી લઈએ અને ત્યારબાદ આપણે ગણતરી કરશું. આમાં બીજા પોપટા કોઈ છે નહીં, એટલે તમે જોઈ લેજો.
અને વિડીયોને આખો જોવો એટલે પૂરી માહિતી મળી જાય. હવે આમાં જોઈ શકો છો બધા પોપટા રેડી નીકળી ગયા છે, આટલા છે. હવે આપણે આની ગણતરી કરશું. વાસણમાં મૂકી લઈએ સાઈઝમાં. હવે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ઉનતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠ્ઠોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ. એકસો ને ત્રેવીસ થયા છે. અને હવે આપણે થોડી આના વિશે વાત કરીએ તો આપણે જે આ સફેદ ચણા છે, એટલે જે કદાચ બીજા આવે છે સહેજ પીળાશ હોય, પણ આ સફેદ જ દાણો થાય છે. આ હજી તો આપણે દસ પંદર દિવસની વાર છે જે ચણા છે એ વાઢવાની, પણ જે કોઈ ખેડૂત મિત્રોને જોતું હોય આ ઉત્તમ બિયારણ છે. આપણે જાતે અનુભવ કર્યો અને જાતે જ બિયારણ આપણે બનાવ્યું. એટલે ગુજરાતમાં ક્યાંય લગભગ જગ્યાએ મળતું નથી. આ બી મહારાષ્ટ્રથી એક જ મણ મગાવ્યું હતું, એનો ભાવ પણ હાઈસ હતો, જે અમે સાડા છ હજારનો મણ મગાવ્યું હતું. અને અત્યારે આપણે સારું એવું બિયારણ છે એ તૈયાર કરી લીધું છે, જે તમે જોઈ શકો છો. અત્યારે વિડીયો બનાવવાનું કારણ એ કે ડાયરેક્ટ અમે કહીએ કે બિયારણ વેચીએ છીએ તો કોઈ એમ કહે કે આ ગમે એ બટકાવતા હોય, આપણે શુદ્ધ ગુજરાતીમાં જ કહીએ. પણ જે આપણે ઘરે બનાવેલું આપણે ખુદે અનુભવ કરી અને એક તો ખુશીની કે એ વાત એ છે કે આ સો ટકા ઓર્ગેનિક કે પ્યોર ઓર્ગેનિક ટ્રીટમેન્ટથી આવું સારું બિયારણ. અને અત્યારે અમને અંદાજ એનો છે કે આ ચણા છે એ વીસ મણ, અઢારથી વીસ મણ તો વીઘે થશે જ, કેમ કે અત્યારે આ ચણા જે આપણે દેશી ચણા છે એનો ઉતારો વધારે આવે, પણ એની હારોહાર આ ચણા થાય છે. આપણી વાડીની વિઝિટ ઘણા બધા ખેડૂત મિત્રો કરતા હોય, એ બધા એમ કહે કે પચીસ પચીસ મણ થશે, પણ આપણે પચીસ તો નહીં, પણ કોઈ ખેડૂત મિત્રોને ડાયરેક્ટ નહીં છેતરવાના કે એમ કહીને કે આ પચીસ પચીસ ત્રીસ ત્રીસ મણ થશે, પણ વીસ મણ તો પાકા અંદાજથી થાય જ છે આ ચણા. એટલે ખાસ કરીને કહેવાનું એ કે કોઈ પણ ખેડૂત મિત્રોને આ ચણાનું બિયારણ જોતું હોય તો આપણી વાડીએ વિઝિટ કરી શકે છે. એડ્રેસની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાનું કાકાભાઈ સિંહણ ગામ છે.
કે જ્યાં વાડીએ આપણે ચણાની વિઝિટ કરી શકે છે. હજી પંદર દિવસની વાર છે, પણ આ એડવાન્સ કોઈને પણ જો ડાયરેક્ટ બુકિંગ કરાવવું હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક તમારે ડિસ્ક્રિપ્શનમાં કે ત્યાં તમે વોટ્સએપની અંદર મેસેજ કરી તમે મગાવી શકો છો. અને ખાસ કરીને કહેવાનું એ કે આપણે મીડિયમ જ એવો ભાવ રાખ્યો છે, ચાર હજાર રૂપિયાનો મણ છે. જે આ કોઈ મિત્રોને બિયારણમાં જોતું હોય અથવા કોઈ પણ જે શહેર સિટીમાંથી કોઈ પણ લોકો જોતા હોય તો ખાવા માટે ઓર્ગેનિક ચણા જો જોતા હોય તો પણ આપણે એ જ ભાવમાં દેવાના છે, ચાર હજાર રૂપિયાનો મણ. તો જેમ બને એમ વહેલા એ પહેલાં, કેમ કે ઘણા બધા બુકિંગ તો થઈ ગયા છે અને આપણી વાડીએ કોઈને પણ વિઝિટ કરવી હોય તો કરી જાજો, જે એડ્રેસ આપ્યું એ એ લોકેશન ઉપર. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.